મસ્ત રામની આ દુનિયા લગાડી દીધા પૈસા, એ મજા આવી દીધા.
કહું છું, સાંભળો છો?
હા.
જમવાનું બની ગયું છે, જમી લેવું છે?
હમ
હમ હમ કરે છે. કારેલાનું શાક બનાવ્યું છે, એટલા પ્રેમથી બનાવ્યું છે, પણ આ દિવેલીઓ ખાશે નહીં. શું કરું કે પ્રેમથી કારેલાનું શાક ખાઈ લે? એટલે ખવડાવવું તો પડશે જ. કારેલા કેટલા ગુણકારી છે. ના, મને ભાવતું નથી, બોલો. આખો દિવસ મોબાઈલમાં ને મોબાઈલમાં, બૈરા પર તો ધ્યાન જ નથી આપતા. આપણે આ વૈતરા કરીએ એમના પેટ ભરવા માટે, એ મોબાઈલમાં ને મોબાઈલમાં.
હમ ગુંદુ, શું બળબડ કર્યા કરે છે?
હમ. બડબડ નથી કરતી, ગડબડ.
હમ.
સાંભળો ને, આમ જુઓ ને,
હા, બોલ ને. ચલ બોલ, શું છે?
આજે તમારું બધું જ ભાવતું જમવાનું બનાવ્યું છે.
વાહ, ક્યા બાત હે! ભાવતું જમવાનું, મારી ગુંદુડી. શું બનાવ્યું છે?
પરાઠા, બાસુંદી, સબ્જી, પૂરી, રાયતું અને પેલા કાપ પણ બનાવ્યા છે સ્ટાર્ટરમાં.
પરોઠા, આહા, સબ્જી, પૂરી, રાયતું. ઓહો, શું વાત છે!
અને છાશ તો તમે રોજ પીવો છો ને, એટલે આજે છાશના બદલે જ્યુસ.
વાહ, જ્યુસ! લાગે છે આજે તો મારા ઘરે તહેવાર છે.
ના ના, તમે ઘરમાં જમવાના હો ને એટલે આપણે રોજ તહેવાર જ હોય.
એમ.
અને તમે બધું ખાઓ ને એટલે મને એટલું મન થાય ને કે બધું નવું નવું બનાવીને ખવડાવું.
અન્નપૂર્ણા છે તું તો મારા ઘરની અન્નપૂર્ણા. મને એમ કે તે શાક શેનું બનાવ્યું છે?
શાક છે ને એકદમ જોરદાર બનાવ્યું છે.
વાહ, શેનું બનાવ્યું છે?
અરે, એકદમ ચટાકેદાર બનાવ્યું છે,
એકદમ ચટાકેદાર,
એકદમ ટેસ્ટી બનાવ્યું છે.
ટેસ્ટી. વાહ, મને ભાવે એવું અને ટેસ્ટી. વાહ વાહ વાહ, શેનું શાક છે?
કારેલાનું.
કારેલાનું શાક.
કારેલા નહીં, કારેલા નહીં, કારેલા નહીં, બીજું કોઈ શાક બનાવ, કારેલા નહીં. ના ખાઈ લઉં છું.
અરે પણ બનાવી દીધું, હવે વેસ્ટ થોડું કરાય.
વેસ્ટ
લોકોને જમવાનું મળતું નથી, આપણા ઘરે તો આટલું બધું બનાવ્યું છે. કારેલાનું શાક ખાઈ લેજો ને.
જરાય નહીં, જરાય નહીં. કારેલા એટલે હે ભગવાન, કેવા કડવા કડવા હોય.
અરે ના, કડવું જરાય નહીં લાગે. મેં એવી ટેકનિક યુઝ કરીને બનાવ્યું છે.
હે હે, કારેલું અને પાછું કડવું નહીં લાગે એવી પાછી ટેકનિક. કઈ ટેકનિક છે?
એ પર્સનલ છે, બધાને ના કહેવાય.
પણ મને તો કેવું પડશે.
ના ના, એવું નથી. પછી તમે ફાટેલી નોટ આખા ગામમાં જઈને કહી આવો, અને મારે તો મારી રેસીપી કોઈને નથી આપવી.
તો પછી હું કારેલાનું શાક નહીં ખાઉં, નહીં ખાઉં, નહીં ખાઉં.
નહીં તો શું કહું, મારું નામ છે ગુંદર, હું અહીંયા ચોંટી ગઈ છું, ખવડાવીને જ રહીશ. હા, હું ક્યાં કઈ બોલી જ છું?
શું? હું શાક કારેલાનું શાક નહીં ખાઉં, નહીં ખાઉં, નહીં ખાઉં, નહીં ખાઉં ને નહીં જ ખાઉં.
બાસુંદી ખાવી છે?
બાસુંદી પણ ખાઈશ, પરાઠા પણ ખાઈશ,
પરાઠા, બાકી બધી વાનગી બનાવી છે એ ખાવી છે?
બધી જ વાનગી ખાઈશ. પણ જો હું તને શું કહું છું કે તું છે ને કારેલાનું શાક બાજુમાં રહેવા દે. હે, આપણા ઘરની બહાર તને ખબર છે, આપણે ડાબી સાઈડ જઈએ ત્યાં એક સરસ મજાની રેસ્ટોરન્ટ છે, ત્યાં સાઉથ ઇન્ડિયન મળે છે, ખબર છે?
હા હા,
હા, ઇડલી, આહા, તારા ગાલ જેવી સરસ મજાની ઇડલી મળે છે.
સાચી વાત છે. તમે મને ગયા વખતે લઈ ગયા હતા તો પેલા ભાઈએ કીધું હતું કે ભાઈ, અમારી ઈડલી કરતા તો તમારા વાઈફના ગાલ વધારે એટલા.
હા, અને પછી સરસ મજાના મસાલા ઢોસા હોય.
અને સંભાર તો વર્લ્ડ બેસ્ટ હતો, વર્લ્ડ બેસ્ટ.
વાહ, શું વાત છે! અને મને ઉત્તપમ ભાવે છે. ચાલ, આપણે એ જઈને ખાઈ આવીએ.
હા હા, જઈશું ને, પણ અત્યારે તો કારેલા.
એ સરસ. આ સમજતી કેમ નથી? ગુંદરની જેમ ચોટી જશે કારેલા ઉપર.
શું કીધું?
કઈ નહીં, કઈ નહીં. તને યાદ છે, આપણા ઘરની બહાર નીકળીએ એટલે જમણી બાજુ જવાનું, પછી ડાબી બાજુ જવાનું, પછી પાછું જમણી બાજુ જવાનું, અને સામે જઈને ત્યાં એક રેસ્ટોરન્ટ આવે, ત્યાં આટલી મોટી થાળી મળે છે.
હા, અને એની અંદર પાછી 700-800 બધી વાડકીઓ, અને એમાં પાછું એ બધી વાડકીઓમાં એકમાં ગુલાબજામ.
કેટલું બધું હોય એની અંદર. હા,
હવે તો સીઝન આવી ગઈ, રસ પણ હશે, પાત્રા ને ઢોકળા ને બધી કેટલી વાનગીઓ. અમુકના તો મને નામે નથી આવડતા. બોલો, બહુ ભાવે, બહુ ભાવે, બહુ ભાવે.
ભાવે ને તને? ભાવે ને? હે ને? તો ઠીક છે, ચાલ આપણે આજે ત્યાં જઈને જમી લઈએ.
આવતા અઠવાડિયે જઈશું ને, અત્યારે તો કારેલા.
પાછી ચોટી ગઈ કારેલા ઉપર. આનું કંઈક કરવું પડશે, કંઈક કરવું પડશે. તને ખબર છે, આપણા ઘરની બહાર સીધે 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 જઈએ ત્યાં સામે એક ઢાબુ આવે છે, અને ઢાબાની અંદર પૂરણપૂરી મળે છે.
પૂરણપુરી?
હા,
અરે તમને ખબર છે ને, મને નાનપણથી પૂરણપૂરી કેટલી બધી ભાવે.
અને એ પૂરણપૂરી, એની સાથે કઢી અને સરસ મજાની લચકાવાળી દાળ.
હાય હાય, મારામાં તો એમ લાગે છે કે કોકે આમ બટકું તોડીને આમ પૂરણપૂરીનું મોઢામાં મૂકી દીધું હોય અને એનો જે ટેસ્ટ, હાય હાય હાય.
તો ચાલ આપણે આજે આ પૂરણપૂરી ખાઈ લઈએ.
હા હા, ખાઈ આવીએ ખાઈ આવીએ, પણ 10 દિવસ પછી.
ચાલો.
બાકી આજે તો કારેલાનું શાક. રડો છો કેમ?
કારેલા એટલે કેવા કેવા કારેલા એટલે તે મગર જેવો છે મગર, હે? આ મગર એના ઉપરની ચામડી જોઈ છે કેવી ખદબચડી હોય છે, એ એવા કારેલા ઉપરની ચામડી હોય ને એવું લાગે જી ઓક. આપણે કારેલા ખાતા હોય તો કોઈ એમ કે અરે અરે તમે મગર કાપીને ખાઓ છો? અરે
શું બોલો છો તમે?
અરે કારેલા કેવા કડવા હોય, કઈ ના મળે, એમાંથી કઈ ના મળે.
અરે કારેલા તો બહુ ગુણકારી કહેવાય.
એમ શેના ગુણકારી?
કારેલા ખાઓ ને તો સૌથી પહેલા તો તમારું મગજ શાંત રહે.
હે,
હાસ તો મગજ શાંત રહે એટલે તમે શાંત ને બધું શાંતે શાંત.
બધું શાંતિ શાંત. હા હા, હું આખો શાંત થઈ જઈશ તો પછી તારું શું થશે?
એ નહીં, અરે હું એમ વાત નથી કરતી.
તો
કારેલા ખાઓ ને તો તમારે નબળાઈ ના આવે, આંખો સારી રહે, રોગ પ્રતિકારક શક્તિ વધે, તમારું જે લોહી છે ને શુદ્ધ થાય, આ માથાના ખરતા વાળે ઓછા થઈ જાય.
એમ? હા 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 હા.
ખબર તમને?
એમ
મગજ શાંત રહે એટલે માથાના વાળે ખરતા ઓછા થઈ જાય.
એમ તો તે કારેલાની અંદર શું શું નાખ્યું છે?
તો કારેલા અને એની જોડે કાજુ એ નાખ્યા છે.
હા, એમ?
કારેલા અને કાજુની સબ્જી બનાવી છે.
ઓહો, તું ઈચ્છે છે ને કે મારું મગજ શાંત રહે, મારી આંખોની રોશની વધે, મારામાં તાકાત આવે અને હું બળવાન થઈ જાઉં, તો એક કામ કર, કાજુ કાજુ અલગ આપી દે અને કારેલા કારેલા તું ખાય છે.
હા હા હા, હાસ તો વળી. બોલો બોલો. આવું થોડી હોય. આ તમારા કરતા તો બાજુવાળા કાકા સારા, એ કેટલા વખાણ કરતા તમારા શાકના.
કેમ? કયા? પેલા રમણીક કાકા, જેનું ઢાંચું કારેલા જેવું છે, જે ઊભા હોય તો આખા કારેલા જેવા લાગે.
હાસ તો
મને કહેતા હતા કે તારા ઘરે જ્યારે પણ કારેલાનું શાક બને ને ત્યારે તું મને કારેલાનું શાક આપી દેજે. એક કામ કર, ડબ્બો ભરીને જેટલું કારેલાનું શાક બનાવ્યું છે ને એ તું અંદર નાખ, મને આપી દે, હું રમણીક કાકાને ચોંટાડી દઉં છું.
એમ તમારે તસદી લેવાની જરૂર નથી.
હા હા. કેમ?
હું રમણીક કાકાને પહેલા જ કારેલાનું શાક આપી આવી છું. તમારા ભાગનું જ રાખ્યું છે.
આ કેમ નથી માનતી? આનું કંઈક કરવું પડશે. આ કારેલાના ગુણ મીઠા, બરાબર ને?
હા,
પણ એક કામ કરીએ તો તું અહીંયા બેસ, હું બહાર જઈને થોડી વાર આવું છું, તો ચાલે?
ના ચાલે.
કેમ ના ચાલે?
અરે મેં કેટલી વાનગીઓ બનાવી છે તમારા માટે, તમને ગણાવું?
હા.
આટલી તો તમને બહાર ક્યાંય નહીં મળે. તો સ્ટાર્ટરમાં કારેલાના ચાટ, બરાબર? એ પછી તમારા માટે કારેલાનું જ્યુસ, એ પછી તમારા માટે કારેલા કાજુનું શાક, પૂરી પણ બનાવી છે મસ્ત, અને પરાઠા પણ, અને એ પણ પાછા કારેલાની છાલના. અને ખબર છે તમને પેલા સલાડમાં શું બનાવ્યું છે ખબર છે?
શું?
બાફેલા ને તળેલા કારેલા, અને એના જે બિયા હોય ને એ સ્પેશિયલ તળીને ઘરનો મસાલો ભભરાવ્યો છે એની ઉપર.
કારેલાનું શાક, કારેલાના પરાઠા, કારેલાનું સલાડ, એ પણ તરેલા કારેલા અને બાફેલા કારેલા. ભાત એની અંદર કારેલા ખમણીને નાખ્યા.
એ તો ભાતમાં રાઈસ બનાવ્યા, અરે બાસમતી રાઈસ, ખમણેલા પેલા કારેલા નાખ્યા છે એમાં.
તે દૂધપાકની અંદર તો કારેલા નથી નાખ્યા ને?
આય આય, તમને કેવી રીતે ખબર પડી?
કોઈ આનાથી બચાવો.
ના ના, હવે શું તમે બી બોલો
મારી ગુંદર, મારી વાલી વાલી ગુંદર, એક કામ ના થાય.
બોલો.
આ તે જે જેટલી પણ વાનગીઓ બનાવી છે ને એ રોજ એક એક કરીને ખાઈએ તો ના ચાલે?
હું શું કહું, હું આમ તમને રોજ એક એક વખત ધોકે ધોકે મારું અને આમ સામટા ધોકે ધોકે મારું તો કેવું લાગે?
તું કેમ નથી માનતી?
તમારા સારા માટે કહું છું, કારેલા ગુણકારી છે, ખાઈ લો ને.
હા, પણ એ પેલા મારે એક કામ યાદ આવ્યું છે, તો હું જઈ આવું, તને વાંધો ના હોય તો?
ના,
કેમ?
તમારે જવું હોય તો જાઓ, પણ કારેલાનું શાક ખાઈ લો.
હમ કઈ રીતે છટકું, કઈ રીતે છટકું, કઈ તને ખબર છે? સાસુમાએ આપણને દૂધી મોકલાવી છે 5 કિલો.
એમ
હા, અને એ કહેતા હતા તમે દૂધીનો હલવો બનાવી શકો, તમે દૂધીની ખીર બનાવી શકો, તમે દૂધીની બરફી બનાવી શકો, આ બધું આપણે બનાવીશું. એટલે કહું છું કારેલા રેવા દે, આપણે દૂધી ખાઈશું.
શું વાત કરો છો?
હા
તમારી સાસુને તમે આટલું બધું માનો છો?
હા, મારા સાસુ બહુ સારા છે અને એમણે કીધું કે આ દૂધીનું બધું બનાવીને ખાજે, કારેલાનું શાક ના ખાતો.
હાય હાય, એક વાત હું બી કહું, આજે કારેલા ખાવાનું કીધું છે ને, એ મને મારા સાસુએ કીધું છે કે મારા છોકરાને કારેલામાંથી અલગ અલગ વાનગીઓ કરીને ખવડાવજે.
બોલ ને.
આટલી બધી મહેનત હું એમનેમ કરું છું?
મમ્મી, કયા જન્મનો બદલો લઈ રહી છે મારી પાસે?
આ જ જન્મનો. મારા સાસુ તો બહુ સારા છે.
મારી સાસુ એ સારી, પણ આ કારેલા નહીં સારા.
કારેલા તો ખાવા જ પડશે, હસતા મોડે કે રડતા મોડે.
ના ગુંદર, દયા કરો.
પ્લીઝ ખાઈ રે ફાટેલી.
Good, great, awesome, outstanding, amazing!